આ હુડિયા છે, હુડિયા. આ નાના હતા બહુ ખાતા હુડિયા. હવે તો આ અત્યારે એકદમ લુપ્ત થતી વેરાયટી છે, કારણ કે હવે આ બહુ ભાગ્યે જ જોવા મળે છે. આ વરસાદ થાય એટલે 25થી 30 દિવસની અંદર આ હુડિયા આવી જાય અને ખાવાની બહુ મજા આવે તમને. જુઓ, સરસ મજાના હુડિયા લાગી ગયા છે, મસ્ત મસ્ત મજાના. જુઓ, આ જેણે જેણે ખાધા હોય કોમેન્ટ કરજો, કોણે કોણે ખાધા છે હુડિયા. મસ્ત મજાનો ટેસ્ટ આવે આનો હુડિયાનો, એકદમ સરસ. જો તો મિત્રો, જેને જેને ખાધા હોય કોમેન્ટ કરજો, કારણ કે આ અત્યારે લુપ્ત થતી વેરાયટી છે. પહેલાં જ્યાં જોવો ત્યાં વાડીમાં જોવા મળતી, હવે નથી જોવા મળતી. બહુ ભાગ્યે જ ક્યાંક આ હુડિયાના વેલા તમને જોવા મળશે. નકર પહેલાં તો ઠેક ઠેકાણે અવરાવરું વાડ્યું હોય, કેડા રસ્તા હોય, આપણે ગાડા કેડા હોય, બધા જ બાવળમાં જોવા મળતી આ હુડિયાની વેરાયટી. હવે બહુ એટલે બહુ ઓછા પ્રમાણમાં જોવા મળે.